અમદાવાદમાં કર્ણાવતી ક્લબ ખાતે નવરંગી નવરાત્રી 2025નું પ્રી સેલિબ્રેશન યોજાયું. અમદાવાદમાં નૃત્ય, સંગીત અને સંસ્કૃતિના સૌથી મોટા ઉત્સવમાંથી એક નવરંગી નવરાત્રી 2025 આ વર્ષે કર્ણાવતી ક્લબ એન્ડ રિસોર્ટ, મુલસાણા ખાતે 22 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર સુધી ભવ્ય રીતે યોજાશે. ત્યારે આ નવરાત્રિમાં પરંપરા અને વૈભવનો અદ્ભુત સંગમ પણ જોવા મળશે. ત્યારે આ ભવ્ય ગરબા આયોજનના અનુસંધાને અમદાવાદના કર્ણાવતી ક્લબ ખાતે પ્રી નવરાત્રિ સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. સફાયર ઇવેન્ટ્સ એન્ટરટેનમેન્ટના કેતન પટેલ અને પ્રીતિ પટેલ, Gujarati Events of Australia GA and GEM ઇવેન્ટ્સના ઉત્પલ પટેલ તથા પલક પટેલ અને રાગરંગ ઇવેન્ટ્સના નિમેશ પટેલ અને કેવિન પટેલ દ્વારા આયોજિત આ ગરબા ઉત્સવમાં આત્મીયતા, સંગીત, સાંસ્કૃતિક વાતાવરણ અને આધુનિક સુવિધાઓ સાથે ગુજરાતીઓ માટે એક અનોખો સાંસ્કૃતિક અનુભવ લાવવામાં આવશે. ત્યારે આ વર્ષે ગરબાની રાતોને ઉજ્જવળ બનાવવા માટે જાણીતા ગાયકો જેવા કે વ્યાસ બ્રધર્સ, નિશાંત ઉપાધ્યાય, પ્રેહર વોરા, ડિમ્પલ પંચોલી, અક્ષત પરીખ, પ્રિયંકા બારોટ, જોજો દવે, કૌશલ પીઠડિયા, આર્ચિત પાટડિયા અને જોજો દવેના પોતાના સુરીલા અવાજથી શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દેશે. ત્યારે તેમના અવાજમાં ભક્તિના તાલ અને ઉત્સાહનો સંગમ દરેક રાતને ઝગમગાવી દેશે.
આમ તો મને જ્યારે ખબર પડી કે વેન્યુ ન્યૂ કર્ણાવતી ક્લબ છે, ત્યારથી I was super excited. મેં લોંગ બેક ત્રણેક વર્ષ પહેલાં કોવિડ પછી કર્ણાવતી ક્લબમાં શંકુશ્રી નવરાત્રિ કરી હતી અને જેમ કીધું ને, પહેલો હંમેશા પહેલો જ હોય, એ પ્રમાણે મને પણ બહુ જ સારો દિવસ મળ્યો છે. અષ્ટમી આઠમનો દિવસ છે, ભગવાનની આરાધના કરવાનો અવસર છે અને આ અવસર મને સતત બીજા વર્ષે મળ્યો છે. એની માટે thank you so much કે હું બીજા વર્ષે પણ નવરંગી નવરાત્રિમાં પરફોર્મ કરી રહ્યો છું અને આટલા સરસ મજાના વેન્યુ પર પરફોર્મ કરી રહ્યો છું. એની માટે વેન્યુ પ્રોવાઈડર્સ ન્યૂ કર્ણાવતી ક્લબનો પણ ખૂબ ખૂબ આભાર કે કદાચ ઇતિહાસમાં આવું પહેલાં થતું હશે કે કોઈ ક્લબ હજી
એ જેમ અમારા મિત્રએ કીધું એ પ્રમાણે એશિયાની સૌથી મોટી ક્લબ છે, એટલે સમજી શકાય છે કે એના ડેવલપમેન્ટ માટે પણ થોડો સમય અને પ્લાનિંગ માગી લે, પણ અંતે એ સરસ મજાનું પ્લાનિંગ અને ડેવલપમેન્ટ થઈ ગયું છે અને તબક્કાવાર એનો યુઝ પણ ચાલુ થવાનો છે. એટલે એના પહેલા તબક્કામાં આ નવરાત્રિનું આયોજન અમે ઉત્સાહભેર બધા જ બોર્ડ મેમ્બરોએ સામૂહિક રીતે એને વધાવી લીધું છે. અને બહુ સારી વાત એ છે કે સારા ઓર્ગેનાઇઝર અમને મળી ગયા છે. અમારા નવી ક્લબની લીડરશીપમાં નગીનભાઈ, કેતનભાઈ અને નિમેશભાઈ છે.
એ બહુ સરસ એમની લીડરશીપમાં આ પ્લાનિંગ થયેલું છે અને ખૂબ જ સુંદર આયોજન છે. તો સર્વે મિત્રોને આ એનો લાભ લેવા અને પર્ટિક્યુલરલી કર્ણાવતી ક્લબ અને રિઝોર્ટ એ ખરેખર એક અભૂતપૂર્વ ક્લબ બનવા જઈ રહી છે. એને જોવાનો પણ લ્હાવો આ નવરાત્રી સાથે સૌને મળશે એવી આશા રાખું છું. તો સૌ મિત્રો પોતાના ફ્રેન્ડ સર્કલ સાથે ત્યાં ચોક્કસ પધારજો એવું અમારું આમંત્રણ છે. Thank.
કેતનભાઈ, 10 દિવસનું કઈ રીતનું આયોજન રહેશે? કેટલા કલાકારો છે?
કર્ણાવતી ક્લબ અને રિસોર્ટ એ અમારા કર્ણાવતી ક્લબનું એક સપનું હતું, જે અમારા બધા જ બોર્ડ મેમ્બરોએ સાથે મળીને એને સાકાર કર્યું છે અને સૌ પ્રથમ વખત અહીંયા કર્ણાવતી ક્લબમાં ગરબા, રિસોર્ટમાં ગરબા થઈ રહ્યા છે. અમને ખૂબ આનંદ છે. અમારા ટોટલ 15,000 સભ્યો છે કર્ણાવતી ક્લબના અને રિસોર્ટના અલગ સભ્યો છે. આ બધા જ લોકો આ નવરાત્રિમાં આનંદ કરશે, ગરબે રમાશે, એનો અમને ખૂબ બધાને ઉત્સાહ છે અને અનેરો આનંદ છે.
સેફ્ટીને લઈને કઈ રીતના આયોજન છે? સેફ્ટીને લઈને કઈ રીતના આયોજન છે?
સેફટીને લઈને ત્યાં આગળ મેં ફાયર બ્રિગેડની ટીમ રાખેલી છે. અમારે પ્રાઇવેટ સિક્યુરિટી રહેશે, અમારા બાઉન્સર રહેશે. દૂરથી કોઈ પણ આવનાર લેડીઝ હોય કે જેન્ટ્સ હોય, કોઈ કોઈ જગ્યાએ હેરાન ના થાય તેની બધી જ અમે તકેદારી રાખેલ છે.
ખાસ કરીને કયા કલાકારો?
એમ છતાંય અમે ડૉક્ટરની બી એક ટીમ સાથે રાખેલી છે કે કોઈને કંઈક એવું પ્રોબ્લેમ થાય તો તાત્કાલિક એને સારવાર મળી રહે.
ખાસ કરીને આ વખતે શું નવું હશે અને કર્ણાવતી ક્લબ દ્વારા કયા કલાકારો ગજવશે નવરાત્રિ?
કર્ણાવતી ક્લબ દ્વારા અમે હમણાં જેમ આ કેતનભાઈ પટેલ અમારા અહીંયા મેન મુખ્ય આયોજક છે ત્યાંના કર્ણાવતી ક્લબના અને રિસોર્ટના, ત્યાં નવરાત્રિના 9 દિવસ એમના સાથે જ રમવાની છે અને એ પોતે એટલી સરસ રીતે આયોજક કરે છે, વર્ષો જૂના એ અનુભવી છે અને 9 9 દિવસ અને 10 દિવસના બધા જ જુદા જુદા સારામાં સારા નામચીન ગરબા ગાનારા એમને બધાને ગાયકો સિલેક્ટ કરેલા છે અને ખૂબ સારી રીતે ગરબાનું આયોજન થવાનું છે.
હું ઉત્પલ પટેલ, ગુજરાત ઇવેન્ટ્સ ઓફ ઓસ્ટ્રેલિયા અને જેમ ઇવેન્ટ્સમાં.
હું Ketan Patel, Sapphire Events and Entertainment.
Sir, દર વર્ષે તમારી નવરાત્રી ખૂબ જ મજા આવે છે લોકોને, તો આ વખતે કંઈક શું એવું નવું લાવ્યા છો તમે? શું કંઈક અલગ કરવાનું છે આ વખતે યુનિક નવરાત્રીમાં?
જો, નવરાત્રિ તો કેવું છે કે માતાજીનો પર્વ ઉજવવાની એક તહેવાર છે, તો નવરાત્રિમાં તો આપણે હંમેશા કંઈક ને કંઈક નવું થતું હોય. તો આ વખતે અમારી નવરાત્રિમાં ડેકોરેશનનું એક નવી થીમ હશે અને એ સાથે સાથે બધી સેફટી અને સુવિધાઓની તકેદારી અમે રાખવાના છે. જેમ પહેલાં કેતનભાઈએ કીધેલું એ રીતે જ કે અમે ત્યાં એમ્બ્યુલન્સ, સ્ટેન્ડ બાય એમ્બ્યુલન્સ હશે, ફાયર બ્રિગેડની સુવિધા હશે, બાઉન્સર્સ અને સિક્યુરિટીની સુવિધા છે. All area is covered by fully CCTV cameras. તો આ બધી ફેસિલિટી સાથે અમે નવરાત્રિનું આયોજન કરવા જઈ રહ્યા છીએ.
ઇન્સ્યોરન્સ લીધેલો છે?
ઇન્સ્યોરન્સ અમે ફૂલ ઇન્સ્યોરન્સ લીધેલો.
ખાસ કરીને ગરબા ખેલૈયાઓને શું તમારા તરફથી સુવિધાઓ આપવામાં આવશે? જેમ
જેમ કીધું એ રીતે જ કે એન્ટ્રી બહુ ઇઝી થાય એટલે એના માટે અમે ડિજિટલ પાસીસ રાખ્યા છે, જેનું ડુપ્લિકેશન ના થાય. એટલે જે સૌથી મોટો પ્રોબ્લેમ થાય છે દરેક વેન્યુમાં કે ડુપ્લિકેટ પાસ છપાય છે, તો એના લીધે થઈ અને જે સંખ્યાની જે ગણતરી થતી હોય એ ખોટી પડતી હોય છે. તો અમે સૌથી પહેલી વસ્તુ એ ડિજિટલ પાસ રાખેલા છે. અને એ સિવાય અમારું ગ્રાઉન્ડ, જેમ વાત થઈ, એશિયાની બિગેસ્ટ ક્લબ અને રિસોર્ટ છે, તો બિગેસ્ટ ગ્રાઉન્ડ છે, તો જ્યાં પૂરી નેચરલ લોન છે અને ફૂલ લાઈક કીધું એ પ્રમાણે સિક્યોરિટી સાથે અમે ત્યાં ગ્રાઉન્ડમાં વ્યવસ્થા કરેલી છે. સારીમાં સારી સાઉન્ડ સિસ્ટમનો યુઝ કર્યો છે. Nice and new theme decor છે આ વખતે અમારું. તો એ બધી ફેસિલિટી સાથે અને ગરબા ખેલૈયાઓ માટે બહુ જ બધી ગિફ્ટ અને વ્યવસ્થાનું આયોજન કરેલું છે.
ખાસ કરીને ગરબા ખેલૈયાઓને પાસ મેળવવા માટે ક્યાંથી સુવિધાઓ ઉપલબ્ધ છે?
ઓકે, તો ગરબા સુવિધા ખેલૈયાઓના પાસ માટે બુક my show, શોમેટ્સ અને ડિસ્ટ્રિક્ટ ઉપરથી પાસ લઈ શકે છે અને કર્ણાવતી ક્લબ અને રિસોર્ટ્સના મેમ્બર્સ કર્ણાવતી ક્લબ ઉપરથી એમના પાસ કલેક્ટ કરી શકે.
પ્રાઇસની કિંમત કેટલી રાખી છે?
500 રૂપિયા અને 750 રૂપિયા.
કન્ટિન્યુ.
સરજી, અહીંયા કન્ટિન્યુ કન્ટિન્યુ સર, આપ કન્ટિન્યુ શું આયોજન છે?
કન્ટિન્યુ શું આયોજન છે?
બસ, આ વખતે કર્ણાવતી ક્લબે જે કર્ણાવતી ક્લબ એન્ડ રિસોર્ટે અમારા ઉપર જે ભરોસો મૂકે છે, એ ભરોસાને અમે સાકાર સાબિત કરીશું સારી રીતે. અને અમે જે સુવિધાઓ આપીએ છીએ, જેમ ઉત્પલભાઈ કીધું એ પ્રમાણે બધી જે ફેસિલિટી પ્રોવાઈડ કરી છે, એ રીતે અમારું ખૂબ સુંદર આયોજન છે. અને તમારા મીડિયા તરફથી અમને પૂરો સપોર્ટ મળી રહેશે તો અમારી આ નવરાત્રિ જે છે એ સફળ થશે.
ઓકે.
સર.